ભગવાને કહ્યું હતું કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી આકાશમાં સૂર્યચંદ્ર રહેશે ત્યાં સુધી ભારત રહેશે, ભારત રહેશે ત્યાં સુધી સનાતન હિન્દુ ધર્મ રહેશે, જ્યાં સુધી સનાતન હિન્દુ ધર્મ રહેશે ત્યાં સુધી સ્વામિનારાયણ સંપ્રદાય રહેશે, અને જ્યાં સુધી સ્વામિનારાયણ સંપ્રદાય રહેશે ત્યાં સુધી શાકોત્સવ હર વર્ષે ગવાતો, ખવાતો અને ઉજવાતો રહેશે. તો ભગવાન સ્વામિનારાયણે જેને પણ સત્સંગ કરાવ્યો છે, જેમને પણ સારી વાત સમજાણી છે, એ ભગવાન પોતે હતા એમ પોતે ક્યારેય પણ કહ્યું નથી, પણ એમના યોગમાં આવે છે, એમના સંજોગમાં આવે છે, તમામ લોકો એ અનુભવવા લાગે છે કે આ ભગવાન એ ખરેખર ભગવાન હતા. કહેવાનો તાત્પર્ય બસ એટલો જ છે કે ભગવાનને રીંગણાનું શાક બનાવવા પાછળના અનેક જીવોના કલ્યાણ કરવાનો એ હેતુ હતો, જે હેતુ આજે પણ આ સંપ્રદાયની અંદર પ્રસ્થાપિત છે અને હજારોની સંખ્યામાં લોકો છે એ પ્રસાદ લેતા હોય છે. પણ સ્વામિનારાયણ સંપ્રદાયની આ દિવ્ય પરંપરા છે કે દર શિયાળાની અંદર આ ઉત્સવ કરવામાં આવે છે અને એક સામાન્ય કહેવાતું રીંગણું, એ રીંગણાનો ઉત્સવ થાય છે અને હજારો લોકો એનો લાભ લે છે.